Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
એક બાપુ ચૌદ એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ
બે.
જવા દેજે.
તેત્રીસ હા હા જવા દેવું તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન
મારા લખી નાખો તમ તારે. પાંત્રીસ. જા દે.
ઉભો રે, જવા દે.
ચૌદસો ને ત્રેપન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ચૌદ ત્રીસ પાકા ચેતન ચૌદ ત્રીસ ચૌદ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન એકાવન બાપુ ચૌદસો એકાવન થયા.
મને આ બધા માંડવીનું જીરાનું મળી રહેશે ને સારણ મને
ચૌદસો એકાવન શ્યામ.
ચૌદસો ને એકાવન રૂપિયા મીડિયમ સુપરમાલ ટાઈપ લેનાર શ્યામ.
છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ઓગણસાઠ ઓગણસાઠ સાઠ સાઠ હાલ સાઠ સાઠ રૂપિયા કરો ભાઈ એમાં ગણેશ.
ચૌદસો ને સાઠ રૂપિયા સુપરમાલ લેનાર ગણેશ જીનિંગ.
લાવો આય.
સાઠ આઠ એક બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ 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 રૂપિયા સાઠ રાજુભાઈ અડસઠ સડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર રૂપિયા હાલ ભાઈ ઓગણસિત્તેર ઓગણસિત્તેર આમાં જાઓ જો ભાઈ ગણેશમાં.
હાલો, ઉતારો આવી જાય રાજુભાઈ.
કેટલી ટપાલ છે?
ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા સુપરમાલ લેનાર ગણેશ જીનિંગ.
મહેશભાઈ સહી કરો. ક્યાં ગયા મહેશભાઈ? ગામ ગયું.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર વન, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે ફટની પડીકીનો પટ જરૂર આપવો. અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને એક ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, બાસઠ. ચાર.
બધું આપણા ઢગલે જવા દો. ચૌદસો બાસઠ કરીને જવા દો આપડા ઢગલે.
ચૌદસો ને બાસઠ રૂપિયા સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આંબડી પછા
હમ પસા
ગણેશ વાળા બોલે એટલે પાંચ પાંચ નાખજે.
હા, એકાવન, પંચાવન, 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 પંચાવન,
પંચાવન, તમારે જીનું વાળા ચાર ટપાલ હાલ છે પેલા. સાઠ, સાઠ, સાઠ.
સાઠ. આ ઓલી
કોને દેવું? આ કોને દેવું?
ચૌદસો ને સાઠ રૂપિયા સુપરમાલ.
ચૌદસો બાપુ, ચૌદસો હાલો.
કેટલી ભરી?
લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે તેરસો ને એંસી રૂપિયાથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે માઇનોરી બજાર સારા જોવા મળી રહ્યા છે.